મારે તો બપોર થઈ ગયા, બાર વાગી ગયા, રાતે ગોદડામાં ગયેલા હતા એટલે બધું થઈ ગયું આવું આવું અમારે આને લીધેથી થઈ ગયું.
હા, આજ તો ઘણા આવી ગયા હથવારો રમવા વાળા કાકા. હે, તો અમારા મેડમ જો રીલ જોવે છે, રીલ. હા, જો જો જો, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવાનું છે. ઇન્સ્ટાગ્રામ વાળા ફોન કરવા મળ્યા, એટલી ફેમસ થઈ ગયા. હે,
હવે તો લગ્ન પૂરા થઈ જાય ને તો સારું, હવે કંટાળી. એની હારે છે ને માથાકૂટ ન કરાય, એને છે ને તમારા.
મગજ છટકી જાય તારે. બધા એની ફેરે, હું એકલો હોય તો પૂગી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી. તો જો આજે તો બહુ મોડું થઈ ગયું, કેમ કે ગોતીડામાં ગયેલા હતા તો લગભગ રાતના બે વાગ્યા નીકળ્યા હતા નથી, તો અહીંયા ઘરે પૂગ્યા હતા ત્રણ વાગી ગયા હતા, કેમ કે થોડુંક આખું હતું, કેમ કે અમે કોટડા ગયેલા હતા. અહીંથી લગભગ વીસેક કિલોમીટર અમારું ગામથી થઈ કોટડા, તો ઉજાગરો થઈ ગયો થોડોક, એટલે મોડું ઊભું થવાનું. નાઈને આવ્યા ને ત્યાં કેટલા વાગ્યા જોવા તમે? બાર વાગી ગયા, બાર ને પાંચ થઈ ગઈ ને ત્યારે તૈયાર થયા. બોલો તમે વિચાર કરો. તો હાલો આપણે જોવા જાય કે Nitu શું કરે હવે. એમ રાંધવાનું શરૂ કર્યું કે નહીં? રાંધવાનું શરૂ કરી નાખ્યું છે અને એ રસોડામાં જ છે, જોવો તમે.
તો જય માતાજી બધાને, માતાજી બધાને હાજર રાખે, શુભેચ્છા આપું છું. તો જો આપણે તો બપોર થઈ ગયા ને રાંધવાનું શરૂ કરી દીધું, કેમ કે મારે ટાઈમ નહોતો. મેં કીધું તમે વિડીયો ચાલુ કરી ગયો. મારે તો બપોર થઈ ગયા, બાર વાગી ગયા, રાતે ગોદડામાં ગયેલા હતા એટલે બધું થઈ ગયું આવું આવું અમારે આને લીધેથી થઈ ગયું.
હા, એમને જવું જરૂરી હોય તો જવું તો પડે જ તેને. હું હે
એવું કાંઈ ન હોય તો બકી જાય, એટલે ન ઓલું હોય તો વાતું કરો તો.
એમ થોડું હોય, જવું પડે ને.
હા તો હાલો હવે એ બધું જવા દો, એ થઈ ગયું થઈ ગયું, એને ખોલવાનું નહીં. બધા કહે છે ને થાવું એ થઈ જાય, પછી એને વાત ન.
હા, આજે છે રવિવાર, તો આજે અમારો મેળો હોય અહીંયા, તો આજ થોડુંક ટ્રાફિક હશે, પબ્લિક વધારે નીકળશે અહીંયા, રાંદલમાંનો મેળો હોય.
હા
અને અમુક મિત્રોએ કમેન્ટ કરી હતી મેળામાં જ્યારે વિડીયો મેં મૂક્યો ને મેળાનો આગલા રવિવારે, કે મેળો ક્યાં ભરાય એમ, તો એ આપણે ભાવનગર જિલ્લો છે, તળાજા તાલુકો, અને એની બાજુમાં છે પિથલપુરની બાજુમાં ગામ છે આમળા, ત્યાં મેળો ભરાય છે.
હવે તો આપણે એડ્રેસ આપીને કામનું નહીં પોર આવજો બધા હોણ તો બધા મેળા ખતમ થઈ ગયા, સારે ચાર મેળા.
હજી એક બાકી છે એમ કે પાંચ છે એમ કે એક બાકી એમ કે, હા આવતા રવિવાર
નહીં છેલ્લો પાંચ છે એમ એવું છે, તો બહુ ખાસ માહિતી નથી આપણને.
પાંચ છે એમ કે. તો આવજો બધા.
તો આપણને હા તો આવજો, છેલ્લો હોય તો આવજો બધા.
હા
અમારે તો હું કઈ ખબર નહોતી એટલે કહેવાય ગયું.
હા, તો હાલો આપણે બેસીએ હવે દુકાને, તો જમવાનું થઈ જાય કમ્પ્લીટ, પછી જમી લઈએ. આપણે આવી ગયા છીએ જમવા માટે. Nitu એ જમવાનું શરૂ કરી દીધું
હાલો બધા જમવા, તો ભૂખ લાગે એટલે શરૂ તો કરી દેવું જ પડે.
અને અહીંયા અમારા બાજુમાં છે કેવલભાઈ. હા કેવલભાઈ,
મિતાલી અમારે કીધું કોઈને ભૂખ લાગે ને એટલે એ ખાઈ લીધું ની દુકાને.
દાળ ભાત ને ને આજે રવિવાર છે તો બધા ઘેરે છે આપણે. હા, બસ તો રજા હોય ને.
હા
હમ તો જમવામાં જો દેશી રોટલા, હાથના ગાજરના, દાળ ને આમાં ઓળો, રીંગણાનો ઓળો, આમાં ગરમ, આમાં દાળ છે, ઓલી ભાત હે ને રોટલા.
દાળ ને ભાત, હમ
હા, જમી લઈએ બીજું તો. જમીન પાછા આવી ગયા દુકાને, અને પછી દુકાન આવીને પાછું પિથલપુર જવાનું હતું, થોડુંક લેવા જવાનું, તો પિથલપુર જઈ આવ્યા છે ને પાછા આવતા હતા ઘરે આપણે.
હા, મિતાલી બેન બેટિંગ કરે હતા. ઓલી દડા ફગાવે હતા. હતા હતા દોડા દોડે હતા. ઈલા ઈલા એકાર બે ત્રણ દડા મારવાના. હે દડા લેવા હારતી બાદ હતો, દડો લેવા હારતી બાદ હતો. કોણ લેવા જાય એમ નક્કી કરે તો કાં કાં કેવલભાઈ ની બધા મેચ રમે તો. હાલો આપણે દુકાને બેઠા. હા, અમારે જો શેઠાણી તો આવી ગયા. આરામમાં તો આરામ આરામમાં કે તો
આરામમાં ગયા નતા તમે, ખાઈને તરત જ તે પીઠ પર વૈયા ગયા. પછી ભાણા ઉટકા, ઓલા બેન નવરાવ્યા, એના લુગડા ધોયા, પછી થાકી ગયા.
હમ એવું છે,
તો તો નેવરીથી આવી ચાર વાગી ગયા બોલો.
એમ છે.
તો
મને એમ કે આરામ કરવા જઈએ હતી એવું લાગતું મને.
આરામ હું કરે,
હે
કામ વધી જાય. તમે તરત પીઠપુર રહ્યા હતા તો અમારે તો દુકાન બેહવું પડે.
તો ઘડીક તો બેસવું પડે ને.
હાલો ને મેળે થઈ યાર.
મેળો જાવ. આજ રવિવાર છે, મેળો ભરાણેલો છે રાંદલમાંનો. હા, પણ અત્યારે માણસો આવું ઓછું હોટે હમણાં કેમ લાગે અહીંયા
આ થોડો મેળો છે, મેળો રાંદલમાં મેળા છે મેળો.
ઓલા મેળા પબ્લિક અહીંયા કેટલું વળતું ખબર હે? હમ બહુ વળતું હતું.
હમ
અત્યારે કોઈ ને ગાડીઓ જ ને
આપણે કઈ ફેળું નહીં,
એવું એ અહીંયા આવીને તો આપણે જો ડાયમંડ મસ્તી પીતા હે ને એટલી રિયલ ઠંડો.
આપણને ભાવે.
હા તો આપણે પૂરી કરી દઈએ સોડા. તો અમારા મેડમ જો રીલ જોવે છે, રીલ. હા જો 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 દો નંબર કબ બતાએંગે હે ભાઈ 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 ભાઈ. તો તમે રીલું જોવે છે અને અમારે એને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવાનું છે, એટલે રીલું જોવે કઈ બનાવી હવે એમ કા કઈ બનાવવાની.
તમે એમાં ઊંઘી જા એટલા કેટલા છ વાગે હુઈ જાવ. રાતે તમને કોણ જાગે?
એકલો ઊંઘ જ આવે, ઉજાગરો થઈ ગયો. રાતે ત્રણ વાગે ઘેરે પૂગ્યા તો ઉજાગરો થઈ જાય કે નહીં? તો પછી હોવું પડે કે નહીં?
એટલે આમાં ફોન આવે, ફોન આવે આમાં.
હોવું પડે કે નહીં? તો જો આમાં ઇન્સ્ટાગ્રામ વાળા ફોન કરવા મળ્યા, એટલી ફેમસ થઈ ગયા કા.
હવે જાવ ને
શરમાઈ ગયો, શરમાઈ ગયો, પોપટ થઈ ગયો, પોપટ થઈ ગયો.
ખબર તમારો થઈ ગયો
આવું છે બધું ખાતું. હાલો હવે બેસી બીજું પાછો જાગીને વીએ અડધી કલાક તો માઇન્ડ હોવા દીધું. હા આવી છે આ તો
છે કે રાતે ગોદડા કરવાના, તારે હોવાનું કઈ ધંધો કરવાનો વાતું કરો તે
કેવલ ને મિતલ ક્યાં
એ રમવા જા આમ ગેલા
ક્યાં રમવા ગયા? તો જો અમારી આમ રમવા ગયા તો રોડે જાય રોડે એટલે પાડોશી ઘરે રમવા જાય. તો જો Nitu બધી કંકોત્રી ખોલી છે, તો હવે એ વિચાર કરે કે કેટલીક બાકી રહી એમ કાંઈ
બાકી રહી ને આમ જો એટલા લગ્નમાં રહી આવ્યા.
હે મોની બધી હો પછી બધી આ બે હજાર ત્રેવીસ ચોવીસ
હા હવે બે લગ્ન રહ્યા, હવે એમ થાય કે લગ્ન પતે તો હારું.
લગ્ન કરી કરીને હાવ કંટાળી ગયા હવે, હવે થાકી ગયા લગ્ન કરી કરીને.
થાકી ગયા,
હવે તો પૂરા થઈ જાય હારું. ઉજાગરા વધી ગયા, ગળામાં દુખવા મળ્યું.
થાકી જાય એટલે હા
હવે એક ધારા કન્ટિન્યુ હે
હવે તો લગ્ન પૂરા થઈ જાય ને તો સારું. હવે કંટાળી ગયા, લગ્નમાં જવું પડે એમાં તો હાલે નહીં કઈ, ને જવું તો પડે.
કંકોત્રી એટલે જવું પડે. તો બે બાકી છે, તમને એ બતાવી દો. છ તારીખ છે અને એક આ નવ તારીખ છે. છ નવ હજી એમ કંઈક બે કંકોત્રી બાકી, તો બે રહી હવે કેમ? તો પછી લગ્ન પૂરા કેમ કે આવશે કંકોત્રી હજી બાકી?
હવે આવે તો શું કરવું, જવું તો પડે જ.
હજી આવશે તો જવું તો પડશે જ, તેમાં કાંઈ હાલશે નહીં. કેમ કે કંકોત્રી આવે આમંત્રણ હોય એટલે લગ્નમાં જાય કે કાંઈ છૂટકો નહીં. હાલો જો અમારે મેડમ જો
આજે બનાવવાની છે અડદની દાળ,
અડદની દાળ બનાવવાની છે. Bye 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 bye.
તો વટાણા ફોલવા માંડ્યા.
વટાણા પલવા મહિના જો સરી કોઈ નાખે કા ટમેટા મરચાં મસાલા બધું ને આપી દો કા.
હા હમ અહીંયા મજા આવે, આમ બધા વટતા હોય ને ત્યાં મજા આવે ખોલવા.
તારે એને વળતા જ ઘરમાં છે ફોલતી હોય તો હું તો અહીંયા બેહું જ છું, અને ઘરમાં રહેવાનું હું અહીંયા બેહું જ છું દુકાને.
નહીં, મને તો અહીંયા જ મજા આવે. ના, મને ઘરમાં જ નહીં હાલ લાગતું, મને અહીંયા જ હાલ લાગે.
તો તું અહીંયા રહે, હું ઘરમાં વ્યો હુવા. એમની એના અહીંયા બેહું ને મને પાછો પાસે બેહાડે, હું વ્યો તો ઘરમાં હુવા. હવે સારું હારું ઉતાર ટાક ગયા ફટાફટ બનાવવા મને.
આમ જો મારા કંકોત્રી પાળો લઈને બેસી
હવે લગ્ન પૂરા થાય સારું હવે, એટલે મૂકી દઈએ હવે પતી જાય. હું આવું
એવું તો શું કે કેવલ અમારે કેવલ રમવા ગયો તો આવી ગયો. શું કે કે તો ખરા, કે તો ખરા, કે તો ખરા વળી, કે તો ખરા વળી
ક્યાં જો રમ એમ તો ક્યાં હે ગોપાલ ને ઓલે હું રમતો
ગોપાલની વલે. તો જો અમારે કંકોત્રીઓ છે ને એ આ એમ કે હવે બે જ લગ્ન કરવા છે ને જવું પડે એમ છે, એટલે જાવું કા નકર તાય જાવું નહીં, એટલે કંટાળી ગયા લગ્ન કરી.
હે. હા થાકી જાય થાકી જાય હવે તો ઉજાગરા થઈ ગયા.
અમારે તો કેવલ ભાઈ કે ખતાડીને આવે છે પણ દેખાતા નહીં.
કે હવે શું લાવ્યો એમ તો કે દેખાય તો મને દેખાય પરસાદી એની કેવલ ભાઈ કંઈક લેવા છે હવે પરસાદી નહીં
તે ગોપાલ ને ઓલે લાપસી છે કે પ્રસાદી હે ને ગોપાલ ઓલે પ્રસાદી લેવો. સારું હાલો, આપણે તો અડદની દાળ બનાવવાની છે મસ્ત મજાની, એટલે આપણે તો વેલા હેર બનાવવા મળી, કેમ કે સાડા છ વાગી જશે પણ દીતો છે હજી, પણ અડદની દાળ બનાવવાની હોય એટલે વાર લાગે થોડીક, એટલે ગાય ગા ફટાફટ બનાવી નાખીએ. અમારે તો આને એક કામ ન કરવાનું, આખો દી દુકાન દેવાનું હોય.
મારે શું કામ કરવાનું કઈ
બધા કમેન્ટ કરજો હો, અને કયું કામ આવડે એમ. ખાલી દુકાન બેતા આવડે, ખાલી એક જ બસ, કાંઈ કામ ના આવડતું. ઘણા માણસોને આદમીને છે ને કેટલું કામ આવડતું હોય, શાક બનાવતા આવડતું હોય,
ના નાતા આવડે ઈ તું નવરાવા
એ તો છે ને એની હારે છે ને માથાકૂટ ન કરાય. એને છે ને તમારા હે એને હારે વાત કરવા જઈને તો આપણી ડગડી ખાઈ ને.
મગજ સટકી દે તારા, મગજ સટકી દે તારા. ડગલી તો મારી કહી દે તારા, એટલે મારે કોઈ વાત જ ન કરે.
હા હો,
આપણું હેલા કરે કા કેવું માર તાળી માર તાળી તાળી મને એટલે
તમારે બાપ દીકરા બેને આયલા કરે કે કેવલ તો આમાં ઢીકો મારે તાળી મારવાનું કીધું ને ત્યાં કેવલ છે ને શું કરે ખબર, મમ્મીને ભેરે હોય એટલે કા કેવલ.
બધા એની ફેરે હું એકલો હોય તો પૂગી દઉં કા હવે. તો આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. તો જો દાદાને અગરબત્તીને એવું કરી નાખ્યું. જો આ Nitu ને કેવલ મિતાલીને તો બેસી ગયા જમવા. હે
હા, જમવા બેસી જવું પડે.
આજ અમારે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે કેવલભાઈ વહેલા ખાઈ ગયું છે. કાવે હે કેવલભાઈ થઈ જાય ને તો કેવલભાઈ જો ઊંઘ ચડી ગઈ. મિતાલી એ તો જાગતી હોય ઘણી વાર કા મોડે સુધી લેસન કરે. ખાવામાં તો આપણે જો દેશી રોટલા, પાપડ, હે દાળ મસ્ત બનાવી દાળ ખબર, પછી દૂધ, મરચાં,
દાળ દાળ દાળ, હમ એવું જ હોય હવે ખાવાનું.
હે એવું હોય દેશી. હા હાલો હવે અહીંનો બ્લોગ અહીં સુધી. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ છીએ બીજા નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને બાય બાય.